લાય વાડા થોડું કામ એટલે જતા આવું. તાર તો કરવા દે ફોલાઈ નાખ્યા. લે, તારી પેલું કોણ જાય? લે ગેડુજી,
ઓ
એ કમા.
એ આયો. હા, બોલો ગટુજી.
બેહો બેહો.
કાલ તો પેલા કડવાજીને બળવાજીને ફોલાઈ નાખ્યા. પેલું લાલજી હોશિયાર લાગતો હતો ને, પણ લાલજીને ફોલાઈ નાખ્યો.
ઓવા.
લાલજીને શું ખબર હે? અરે ગેડુજી ગટુજી હોવા.
ઓવા નહીં.
લાલજી બુआ પણ જાય પણ એનું કશું ના આવે લે. આપણે આગળ એને કશું ના આવે. આપણે એટલે મારી એક્ટિંગ કેવી હતી? એક નંબર નથી ખાલી.
ઓવા, તમારી એક્ટિંગ કેટલી હતી.
હું મસ્ત બુआ પાણીની વાત કરી હતી, એ મજા આવી ને. પૈસા પડાવી લીધા હતા કડવાજીને તો લુખ્ખા કરી નાખ્યા હતા.
ધોરણ ચાર નાખી દી, હવે ભૂખ લાગી, હવે ઘેર જવું પડશે. આ ડુંગો ભૂવો ના ગટુજી વાતો કરે લાવજે, કળવાજી વિડીયો થી બતાવવા પડશે ને એમના છેતરાવાની વાતો કરે ને. હા, હવે આ વિડીયો હે ને કળવાજીને બતાવું. કળવાજી ભુવાજી ખોટા હતા ને, મોનતા નતા ને. હેડો. હા, આ કળવાજી મોનતા નતા ને, હવે કળવાજીના વિડીયો બતાવું.
ઓ કળવાજી, કળવાજી ઉઠો.
હો, તમે હોય બે હો. શું કામ પડ્યું તું?
શું કહેવાય, પેલો કળવા તમારા પેલા જે ભુવાજી આવ્યા ને, એનો એના ભુવાજી ખોટા હતા, એનો વિડીયો તમને બતાવવા આવ્યો.
હોવ. હમ મને તો લાગતા નતા તા.
હા, જુઓ બતાવો તમને. જો આ વિડીયો હા ને,
બોલે સાચી વાત, આ તો મારા છેતરાઈ ગયા આપણને તું.
હા ને,
હવે આપણે કોક કરવું પડશે તારે.
હમણાં પેલા તમારે ઘેર બોલાવવું પડે, એ આપણે રૂમમાં લઈ જઈને પછી અંતે મારીએ. પેલા એમ કહે કે ઘરમાં પાટ કોતર્યો લડા બે પડી, પછી એમ કરી લઈ જઈને અંદર ધોકા લઈ જઈને પછી મારીએ બંધ.
હવ. હું જોઈએ જબરજસ્ત ના ને પૈસા લઈ લઈએ.
હા, પૈસા લઈ લઈએ.
હવ તા.
હા
લે લાલજી, નંબર તો મારો પડ્યો હો ગઠું.
હા
હું ફોન લઈને આવું પછી આપણે કઈ રિચાર્જ નહીં મારા મતલબ.
હા, લેતા આવજો.
લખો ને, હું બોલું
બોલો,
બોલું ત્રાણું ચૌદ છવ્વીસ બાવીસ.
લગાવો. હલો હલો, ગટુજી બોલો. હા, કડવાજી નાલુ.
હલો, એમ કહું આપણા ખબર પેલી વખત ભુવાજી લઈને આવ્યા હતા, એ ભુવાજીને લઈને આવો ને, થોડું ફોર્મ પડ્યું હતું ઘેર. હા, ફોર્મ હોય એટલે આવો.
હા, હું આવ્યો.
કોનો ફોન હતો?
એ પેલા કરવા જઈને લાલજી નતા ઈવન તે તમારે બોલાવે છે, આપણે જવાનું હોય.
ઓવા. હા,
હં.
આ ફેર તો પાંચ હજાર નહીં, આ ફેર તો દસ હજાર લઈએ. હું કીધું
માજો આડિયા હું આમાં હે ને.
એક નંબર આઈડિયા હા તમારે જોડે તો.
તમે તૈયાર થઈને આવો, પેલી વખતે તૈયાર થઈને આવ્યા હતા ને એવું.
હાલ તને હું તૈયાર થઈને આવું.
એ હા, ફટાફટ આવજો.
એ સારું, ફટાફટ આય.
એ હા. લે કરવા જઈને ઘેર કહેતા આવું, બુવાજી આવે ને એટલે બધું તૈયાર રાખો.
કડવાજી, તમારે પેલા ગટુજી એવું કીધું?
આવું છું એમ કીધું, આવો સર. આવો આવો આવો,
આવો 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 ગટુજી.
બેહો.
પેલા બુવાજી આવે ને એટલે તૈયાર રાખજો બધું.
હા
હું લઈને આવું છું.
હા, તમે લઈને આવો તો કઈ ક્રિયા કરી દઈએ.
એ હા.
લે ભુવાજી એટલા લે આયા ભુવાજી. ભુવાજી આવે ના,
હા,
તમે તો કેટલું મોડું કર્યું.
મોડું થાય.
તમે તો જબ્બર તૈયાર છો.
એક નંબર તૈયાર થયો ને.
કોમો કોઈ રોતો ના આવજો.
આપણે તમે કશી કે ભૂલ ના કરતા, ન કર આપણે પેલા પકડી લેશી.
ઓ પેલો કિસ્સો છે તો થોડો થોડો.
તો પેલા લાલજીન શક્તિ હતી તો મને ખબર.
હા.
આવો આવો, બેહો.
હા.
હા, બેહો, હું પાણી લઈને આવું.
લાવો તને ફોન. સારું તાપ હ.
ગરમી તો હોય, તાપ તો રહેવાનો ભાઈ. તમે બે, હું આવ્યો એ હા.
લજી તો જો તને ડુંગા ડુંગા ભુવાન તો એવું મારું હે ને કડકો આખું પાડીને કરું ને, મારું નામ કરું ને તને મારું જબ્બો મારી આપણા તો.
હા, બરોબર બરોબર. હા તો હા બુઆજી, જેવું ચાલે બીજું બધું શાંતિ?
આવ શાંતિ જોઈ.
લપી લો. ચાલો,
બુઆજી, અંદર ગાડી પથરી એટલે આપણને.
હું લેવાડો તને બહુ મોડું નહીં કરું.
બેહો તાન, બેહો. હું આવું હોય, બેહો.
આવો.
તું ખાચો છે.
હા યાર, તો લાજી પેલા તો ચૂરી જબરજસ્ત ભુવાજી તો.
હા, કડવાજી ગાડી બાજી તો પહોંચવી નહીં.
હા, બરોબર.
હવે બેહો.
અરે હા, બુઆજી ફરી વાળો.
અરે બેહો.
એટલે હું કરો લે.
જો જબરજસ્ત.
અને આ ગટુજી પકડી ગયા.
કઈ હતી
તું એ બધું કરાયું
એટલે ઘેર વાગતા.
હ. એ બધું કરાવવાનું તો બંધ.
એ લાલજી, એ લાલજી,
એ ભાઈ ભાઈ, કોક કે ઉભા રહો. મને તો મારી નાખો લે તો.
લે મોત માથે આવે તો ગભરાવાનું ના હોય લે.
હા, પેલી વખતે ધૂણતા હતા તમે, ખાલી ખાલી ધૂણતા હતા.
એ ખોટું હોય, પૈસા તમે ખોલાઈ લઈ ગયા, તમને ખબર હ.
અમારે ખોલાઈ લઈ ગયા પૈસા એના.
એવું ના કરું લાલજી, લાલજી ના કરું.
મારો
હવે બીજે કશો તો મેં લેવા નહીં મેં ચલો, મારે લઈ ગયો.
મારો મારો
હા,
એટલે કડવાજી કડવાજી, આ જીરુના પૈસા તમારો અને ચોરી નો હતા
બોલો. તે કોઈ હાન જુઠ્ઠું બોલે તો
અને તમારા પૈસા આજે લઈ ગયો.
હમ મારો મારો.
એના જોડે માગો. ઓ ઓ કડવાજી, બધો પ્લાન કોને જ બનાવ્યો હતો?
હા, બોલો. હવે આવું બધા કહે, તારું બીજું આવું બનાવ બને હ. મારે જેવું બીજું કોઈ નહીં. આ મારે આ બધું મારે બધું મારે ને તો.
મારું હારું ધોકા જબર મિલે હી, પણ હું તો બચી ગયો.
એ વાતો વાતો વાતો.
બોલો,
હવે એવું કદી નહીં કરું.
ચમ નહીં કરવું? આ બીજી વાર બન્યું હોય તમારે બનાવ.
એ હવે નહીં કરું.
સારું, હવે કયા તો નહીં મળ્યું, પોલીસ કેસ કરે.
એ
એ બધી વાત જવા દો, મારા જીવના વીસ હજાર લાવો પેલા.
એ કાલ પગાર આપી દે.
સારું, કાલ આવી લેવા તમારા ઘેર.
એ
હા.
મારા ટકા પાઈ જાય. મારું હારું પોલીસ જેલા હાલ કરે હે. પોલીસ વાળા આવું નહીં મારતા. મિત્રો, તમે નકલી ભૂવા બનીને આવું ના કરતા, નકર મારા જેવા હાલ થઈ. જય માતાજી મિત્રો. તો અમારી ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક, શેર શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને કરજો.
જય માતાજી.